બાર વર્ષ બાદ ભારત ચેમ્પિયન્સ ટ્રોફી જીતતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર ભારત દેશમાં ભારતની ભવ્ય જીતની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની શાનદાર જીતની ડભોઈમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ટીમ ઇન્ડિયાની જીત થતા દેશભરમાં જશ્નનો માહોલ છે, ત્યારે સમગ્ર ગુજરાતભરમાં પણ જશ્નનો માહોલ જોવા મળ્યો છે. બાર વર્ષ બાદ ભારત ચેમ્પિયન્સ ટ્રોફી જીતતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ભારત ચેમ્પિયન્સ ટ્રોફી જીતતા ડભોઈમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ડભોઈ ટાવર બજાર ખાતે ભવ્ય આતશબાજી કરી ઉજવણી કરવામાં આવી હતી. હજારો ક્રિકેટ ચાહકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. ડભોઈના યુવાનોમાં ભારતની જીતને લઈ ખુશીનો પાર ન હતો. ભારત માતા કી જયના નાદથી ડભોઈનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભારે આતશબાજી સાથે જીતનો જશ્ન મનાવ્યો હતો.